જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વરુથીની એકાદશી વ્રતની વિધિ, મહાત્મા અને કથા સાંભળશું. ચૈત્ર મહિનાની વદ પક્ષની એકાદશી એટલે વરુથીની એકાદશી. આ એકાદશીનું વ્રત શારીરિક કષ્ટ અને ઘાવથી બચવા તેમજ સંતાનની લાંબી આયુષ્ય માટે કરવામાં આવે છે. પાપ તથા કષ્ટમાંથી મુક્તિ મેળવવા આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના વરાહ સ્વરૂપની પૂજા કરાય છે. વરુથીની એ સંસ્કૃત શબ્દ છે, જેનો ગુજરાતી ભાવાર્થ સંકટને હરનાર એવો થાય છે. આથી આજની એકાદશી તિથિ એ હિન્દુ ધર્મની મહત્વની તિથિ છે. આથી આ દિવસે વરુથીની એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાથી, આ દિવસે અનાજ અને જળનું દાન કરવાથી અનેક યજ્ઞ કર્યા જેટલું તથા કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું આ વ્રત સૌભાગ્ય, સંતાન તથા આરોગ્યની રક્ષા કરતું હોવાથી તેને સૌભાગ્યદાયીની વ્રત પણ કહેવાય છે. મિત્રો, આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા કર્મો કરવા, સારા માર્ગે ચાલવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે, જેમાં એકાદશીનો વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું કહ્યું છે. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. એમ વર્ષની કુલ 24 એકાદશી હોય છે. દર 3 વર્ષે અધિક માસ આવે છે. અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું મહત્વ અલગ અલગ હોય છે. આ દરેક એકાદશીનું મહાત્મ્ય અધિક છે. તેમાંની ચૈત્ર માસની કૃષ્ણ પક્ષમાં આવતી વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. સંતાન સૌભાગ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં તમામ પ્રકારની સુખની પ્રાપ્તિ થાય છે. પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં વાસ થાય છે. આથી દરેક વ્યક્તિએ જો બની શકે તો એકાદશીનું વ્રત, ઉપવાસ, પૂજા કરવી. જો એ પણ ન થઈ શકે તો એકાદશીની કથા જરૂર સાંભળવી. એકાદશીના દિવસે વ્રતધારીએ પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. દરેક એકાદશીના દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું. ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં જ રહેલી ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ અવતારની, શ્રી કૃષ્ણની કે બાળગોપાલની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસી, સિઝનના ફળ, સૂકા મેવાથી પૂજા કરવી.
દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી, આરતી સ્તુતિ કરવી. આ દિવસે શ્રીમદ ભાગવત ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. પૂજા સમાપ્ત થયે ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ રીતે એકાગ્ર મન અને પૂરી શ્રદ્ધાથી એકાદશીનું વ્રત, ઉપવાસ અને પૂજા કરવી. જે વ્યક્તિને એકાદશીનું વ્રત કરવું છે પરંતુ તે ઉપવાસ કરી શકવા સમર્થ નથી, તો તેમણે મન અને વાણીથી ઉપવાસ કર્યા વગર જ વ્રત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈનું અપમાન કરવું, કોઈને કટુવચન કહેવા વગેરે કાર્યો ન કરવા. આ દિવસે શક્તિ હોય એ પ્રમાણે દાન દક્ષિણા દેવી, ગરીબોને કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગાયને લીલો ઘાસચારો કે ઘરની બનાવેલી રોટલી આપવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવા. આ દિવસે ભાત, લસણ, ડુંગળી વગેરે ન ખાવા. દિવસના સૂવું નહીં, પરંતુ બીમાર, વૃદ્ધ, સગર્ભા સ્ત્રી અને બાળકો સૂઈ શકે છે. એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું મહાત્મ્ય છે. જો જાગરણ ન થઈ શકે તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરી પ્રભુ કીર્તન કરવું. આમ એકાદશીનું વ્રત કરી એકાદશી વ્રતના મહાત્મ્યની કથા સાંભળવી. આ દિવસે એકાદશી મહાત્મ્યની કથા સાંભળવાનો ખૂબ મહાત્મ્ય છે, જે સાંભળવાથી એકાદશી કર્યાનું ફળ અનેક ગણું વધી જાય છે. જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો એકાદશીના મહાત્મ્યની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વરુથીની એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વરુથીની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, તમને નમસ્કાર હો. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એનો મહિમા શું છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને વરુથીની એકાદશી કહેવાય છે. આ લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનારી છે. એથી ઘણા લોકો એને સૌભાગ્યદાયીની એકાદશી પણ કહે છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પાપોનો નાશ થાય છે. બધાય લોકોને આ વરુથીની એકાદશી ભોગ તથા મોક્ષ આપનારી છે. વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી જ માધાંત અને ધુંધુમાર વગેરે અનેક રાજાઓ સ્વર્ગમાં ગયા હતા. જે મનુષ્ય 10,000 વર્ષો સુધી તપસ્યા કરે છે તેમજ જે મનુષ્ય સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં સોનાનું દાન આપે છે અને એને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તેના જેટલું જ પુણ્યફળ વરુથીની એકાદશીનું વ્રત કરનાર મેળવે છે. વળી જે મનુષ્ય પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક આ વરુથીની એકાદશીનું વ્રત કરે છે તે પણ આ લોકમાં અને પરલોકમાં પોતાના ઈચ્છિત ફળને મેળવે છે. હે રાજન, ઘોડાના દાન કરતાં હાથીનું દાન વધારે મોટું હોય છે. હાથીનું દાન કરતાં ભૂમિનું દાન વધારે મોટું હોય છે. ભૂમિદાન કરતાં પણ તલદાન વધારે મોટું હોય છે. તલદાન કરતાં સુવર્ણ દાન વધારે મોટું હોય છે. સુવર્ણ દાન કરતાં પણ અન્નદાન વધારે મોટું હોય છે, કારણ કે દેવતાઓ, પિતૃઓ અને મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાન જેટલું જ શ્રેષ્ઠ બતાવ્યું છે. બંને સમાન ફળ આપનારા છે. કન્યાદાનના જેટલું જ પુણ્યદાયક ગોદાન છે. એકંદરે અન્નદાન, કન્યાદાન અને ગોદાન એક સરખું પુણ્ય આપવાવાળા છે એમ ખુદ ભગવાન કહે છે. આ બધાય દાનો કરતાં પણ વિદ્યાદાન સૌથી વધારે મોટું હોય છે. આ વિદ્યાદાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને વરુથીની એકાદશીનું વ્રત કરીને મનુષ્ય મેળવી શકે છે. પણ જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી પોતાનું તેમજ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે તેના પુણ્યનો ક્ષય થાય છે અને તે યાતનામય નરકમાં જાય છે. તેથી કોઈ પણ પ્રકારે કન્યાનું ધન પોતાના અંગત કામમાં લેવું ન જોઈએ. છતાં જે લોકો ધનના લોભથી કન્યા વિક્રય કરીને એટલે કે કન્યાને વેચીને એનું ધન લે છે તો હે રાજન, તે મર્યા પછી બીજા જન્મમાં બિલાડો જ થાય છે. આ નિશ્ચિત છે, એમાં કોઈ ફેર પડતો નથી. પણ જે મનુષ્ય પુણ્ય નિમિત્તે પોતાની શક્તિ અનુસાર વસ્ત્રો, ઘરેણાં વગેરે આપીને શણગારેલી કન્યાનું પવિત્ર ભાવનાથી દાન કરે છે એના પુણ્યની ગણતરી ચિત્રગુપ્ત પણ કરી શકતો નથી. આવી રીતે કન્યાદાન કરનારને જે પુણ્ય મળે છે તેના જેટલું જ પુણ્ય વરુથીની એકાદશીનું વ્રત કરવાથી મેળવી લે છે. એકાદશીના આગળના દિવસે એટલે કે દશમના દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરનારે આ વરુથીની એકાદશીનું વ્રત કરીને કાસુ, અડદ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન, એ બે વખતનું ભોજન અને સ્ત્રી સમાગમ આ 10 વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. ત્યાર પછી અગિયારસને દિવસે વરુથીની એકાદશીનું વ્રત કરીને જુગાર રમવો, ઊંઘ લેવી, પાન ખાવું, દાંતણ કરવું, બીજાની નિંદા કરવી, બીજાની ચાડી ખાવી, ચોરી કરવી, હિંસા કરવી, સ્ત્રી સમાગમ કરવો, ક્રોધ કરવો અને અસત્ય બોલવું, આ 11 વાતોનો ત્યાગ કરવો જોઈએ. ત્યાર પછી વરુથીની એકાદશીનું વ્રત કરનારે બારસના દિવસે કાસુ, અડદ, મસૂર, દારૂ, મધ, તેલ, દુર્જનો સાથે વાર્તાલાપ, વ્યાયામ, પરદેશગમન, બે વખતનું ભોજન, સ્ત્રી સમાગમ અને બળદની પીઠ પર સવારી, આ 12 વસ્તુઓનો ત્યાગ અવશ્ય કરવો જોઈએ. હે રાજન, આ પ્રમાણે દશમને દિવસે 10, અગિયારસને દિવસે 11 અને બારસને દિવસે 12 વસ્તુઓનો ત્યાગ કરીને વરુથીની એકાદશીનું વ્રત કરવામાં આવે છે.
આ વ્રત કરનારે ઉપવાસ તેમજ જાગરણ કરીને ભગવાન મધુસૂદનનું પૂજન કરવું જોઈએ. જાગરણ દરમિયાન પણ ધાર્મિક કથાઓ, પુરાણના અધ્યયનો તેમજ ધૂન, ભજન, કીર્તનનું વાજિંત્રો સહિત આયોજન કરવું જોઈએ. આમ કરવાથી વ્રત કરનાર બધા જ પાપોમાંથી મુક્ત થઈને પરમ ગતિને પામે છે. વળી પાપથી ડરવાવાળા પુરુષોએ પણ વરુથીની એકાદશીનું વ્રત કરવું જ જોઈએ. એ વ્રત કરવાથી એ યમદેવના ભયમાંથી મુક્ત થાય છે અને સર્વે પાપોમાંથી છૂટી જઈને વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. તેમજ આ વરુથીની એકાદશીના મહાત્મ્યને વાંચનાર તેમજ સાંભળનાર પણ હે રાજન 1000 ગાયોના દાનનું ફળ મેળવે છે. વરુથીની એકાદશીની મહાત્મ્ય કથા એવી છે કે માઘાંત ખૂબ દાની અને તપસ્વી રાજા માનવામાં આવતો હતો. તેની ખ્યાતિ ચારેય બાજુ ફેલાઈ હતી. એકવાર તે જંગલમાં તપસ્યા કરી રહ્યો હતો ત્યારે ત્યાં અચાનક એક રીંછ આવી ગયું અને તેમના પગ ખાવા લાગ્યું. ત્યારબાદ પણ રાજા માઘાંત પોતાની સાધનામાં લીન રહ્યા. તેમણે ક્રોધ પણ ન કર્યો, તેમણે ભાલુને કશું ન કર્યું. પણ જ્યારે તેમને દુખાવો અસહ્ય બની ગયો ત્યારે રાજાએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. ભક્તની પુકાર પર ભગવાન વિષ્ણુ રાજાની મદદે આવ્યો અને રાજાના પ્રાણ બચાવ્યા. પણ રીંછ ત્યાં સુધી રાજાના પગને ખૂબ નુકસાન પહોંચાડી ગયો હતો. રાજા આ જોઈને ખૂબ દુઃખી થયા, પણ ભગવાન વિષ્ણુએ કહ્યું કે રાજા, પરેશાન ન થાવ, કારણ કે રીંછ તમને એટલું જ નુકસાન પહોંચાડ્યું છે જેટલા પાછલા જન્મમાં તમારા પાપ કર્મ હતા. ભગવાન વિષ્ણુએ ત્યારે રાજનને કહ્યું કે તમારા પગ ઠીક થઈ જશે જો તમે મથુરાની ભૂમિ પર વરુથીની એકાદશીનું વ્રત કરો. રાજાએ ભગવાનની આજ્ઞાનું પાલન કર્યું. વરુથીની એકાદશીનું વ્રત મથુરાની ભૂમિ પર કર્યું અને તેમના પગ ઠીક થઈ ગયા. આ છે વરુથીની એકાદશીનું મહાત્મ્ય. ચૈત્ર માસ કૃષ્ણ પક્ષે વરુથીની એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી વરુથીની એકાદશી વ્રતની કથા અને મહાત્મ્ય. આ વ્રત અનેક જન્મોના પાપનો નાશ કરી પુણ્ય દેનારું છે. હજારો ગાયોના દાનનું અને અશ્વમેઘ યજ્ઞો કર્યાનું ફળ આ એકાદશી કરવાથી થાય છે. એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિ વિષ્ણુને અતિ પ્રિય તિથિ છે. આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રીહરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પણ પૂજા જરૂર કરવી, કારણ કે તુલસી એ શ્રી હરિને અતિ પ્રિય છે. આથી મા તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે. સંતતિ અને સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે.
ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય કરે તો તેને યશ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું અને ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વરુથીની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.